હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 12 અવયવીકરણમાં અભ્યાસ કરવાના છે. જેમાં આપણે આગળના વિડીયોમાં છે સ્વાધ્યાય 12.1નો પહેલો દાખલો જોયો છે. આ વિડીયોમાં આપણે આગળના દાખલા જોવાના છે. તો આપણે જોઈએ દાખલા નંબર 2 કે આપેલી પદાવલીઓના અવયવ મેળવો. તો આપણને આમાં આપેલા દાખલામાં અલગ અલગ પદાવલીઓ આપી છે, એના અવયવ મેળવ્યા અને સામાન્ય અવયવ મેળવ્યા. આમાં એક જ પદાવલી આપી છે, એના અવયવ મેળવવાના છે. આપણે જોઈએ દાખલા નંબર પહેલો, 7x minus 42. આપણે 7xના અવયવ પહેલાં લખીશું, કેટલા આવશે? 7 ગુણ્યા એક્સ અને 42ના લખી નાખીએ 7 ગુણ્યા 6. અવયવના આ રીતે લખી નાખીએ. આપણને જે આપ્યું છે એમાં 7x minus 42 બરાબર 7xના અવયવ શું મળ્યા? 7 ગુણ્યા એક્સ માઇનસ 42ના 7 ગુણ્યા 6. હવે વિભાજનના નિયમ મુજબ 7 હું બંનેમાં છે એટલે કોમન લખી શકું, 7 ગુણ્યા એક્સ માઇનસ 6. અને અવયવ કયા કયા મળ્યા? 7 અને એક્સ માઇનસ 6. એક અવયવ 7 હશે અને બીજો કયો છે? એક્સ માઇનસ 6. બીજો દાખલો જોઈએ, 6p minus 12q. 6p minus 12q. 6pને આપણે એવું લખીએ 2 ગુણ્યા 3 ગુણ્યા પી. 6ને હું વિભાજ્ય અવયવની રીતે લખી શકું 2 ગુણ્યા 3 બરાબર. હવે 12ને પણ કેમ લખવાના છે? 12 ક્યુ 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા ક્યુ. હું આને આ રીતે લખું 6p minus 12q બરાબર 2 ગુણ્યા 3p ઓછા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા ક્યુ. બંનેમાંથી એક સરખો કયો છે? 2 અને 3, 2 અને 3, તો હું એને કોમન લઈ લઉં, 2 ગુણ્યા 3 ગુણ્યા પી માઇનસ 2 ગુણ્યા ક્યુ. જવાબ હું મળ્યો 2 ગુણ્યા 3 6 ગુણ્યા પી માઇનસ 2 ક્યુ બરાબર. તો શું મળ્યું? 6 કૌંસમાં પી માઇનસ 2 ક્યુ. તો એક અવયવ આપણને શું મળ્યો? 6 અને બીજો પી માઇનસ 2 ક્યુ. આ બે આપણને અવયવ મળે છે. એવી રીતે ત્રીજામાં જોઈએ, આપણે પહેલાંના અવયવ લખીએ, પછી એને અલગ અલગ સ્વરૂપે લખીએ, અથવા તમે આના સીધા અવયવ લખી નાખો 6 પીના, તમને ખબર પડે અલગ અલગ દર્શાવવાના હોય તો. 7 એનો વર્ગ પ્લસ 14 એ, 7 એના વર્ગના અવયવ લખીએ. 7 તો અવિભાજ્ય સંખ્યા છે, એના કોઈ અવયવ પડે નહીં, તો 7 આમ નામ, એનો વર્ગ છે તો એ ગુણ્યા એ, 14 એ આપ્યા છે, 14ના અવયવ પડશે 2 ગુણ્યા 7, અને એ તો આમ નામ જ આવશે, એનો વર્ગ નથી એટલે એ ગુણ્યા એ લખવાની જરૂર નથી. હવે એને લખી નાખીએ 7 એનો વર્ગ વત્તા 14 એ, અવયવ લખી નાખીએ 7 ગુણ્યા એ ગુણ્યા એ વત્તા 2 ગુણ્યા 7 ગુણ્યા એ. સરખું શું છે? 7 એ 7 એ, તો બંનેમાંથી હું બહાર લઈ લઉં, 7 ગુણ્યા એ ગુણ્યા એ વત્તા કેટલા વધ્યા? 2, તો 7 ગુણ્યા એ તો 7 એ ગુણ્યા એ વત્તા 2. બંનેમાંથી હું 7 એ કોણ લઈ લઉં તો હું જ છે એ વત્તા 2. વિભાજનના નિયમ પ્રમાણે જો હું આ 7 એને અંદર આપી દઉં તો 7 એનો વર્ગ ગુણ્યા વત્તા 7 ગુણ્યા 2 એટલે 14 એ મળી જાય. બરાબર? આપણે અવયવ પાડ્યા અને વિભાજનના નિયમ પ્રમાણે લખ્યું. આગળના દાખલા જોઈએ. દાખલા નંબર 4, માઇનસ 16 ઝેડ વત્તા 20 ઝેડનો ઘન. હવે માઇનસ 16 ઝેડના અવયવ લખીએ. 16ના 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4 દુ 8 ગુણ્યા 2 ગુણ્યા ઝેડ. હવે માઇનસ છે એને મારે લખવા પડશે, તો હું લખું માઇનસ 1, તો જવાબનો કોઈ પણ એ માઇનસ 1 વડે ગુણીએ તો જવાબ તો એનો જ આવશે, પણ મેં કોની વડે ગુણ્યા? માઇનસ 1, એટલે માઇનસ નિશાની આવી જાય. તો આના શું થઈ ગયા અવયવો? બરાબર, માઇનસ 1 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા ઝેડ. હવે 20 ઝેડનો ઘન, 20ના અવયવ લખું તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5, 2 દુ 4, 4 પંચા 20, ઝેડનો ઘન આપ્યો છે તો ઝેડ ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ. બરાબર. હવે આના મારે અવયવ આ રીતે લખી નાખું, માઇનસ 16 ઝેડ વત્તા 20 ઝેડનો ઘન, માઇનસ 16 ઝેડના અવયવ લખું, માઇનસ 1 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા ઝેડ.
વત્તા 20 ઝેડના વર્ગના ઘનના અવયવ લખવું તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ બરાબર. આ માઇનસ 16 ઝેડના વત્તા 20 ઝેડના વર્ગ ઘનના લખ્યા. બંનેમાં સરખું જોઈએ. આ 1 2, એક વાર બે વાર, આ બે વાર તો 2 છે, એક વાર ઝેડ છે, આટલું કોમન નીકળશે તો 2 ગુણ્યા 2 ગુણ્યા ઝેડ આટલું સરખું નીકળશે. હવે અંદર શું વધશે ગુણાકારમાં? આ 1 2 નીકળી જાય તો 2 માઇનસ 1 ગુણ્યા 2 ગુણ્યા 2 વધ્યું, વત્તા અહીંથી 2 2 અને ઝેડ નીકળી જાય, 5 ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ એટલું વધ્યું અંદર. હવે 2 ગુણ્યા 2 4, 4 ગુણ્યા ઝેડ તો 4 ઝેડ માઇનસ 2 ગુણ્યા 2 4 માઇનસ 4 વત્તા 5 ગુણ્યા ઝેડનો વર્ગ. તો આના એક અવયવ શું મળ્યા? 4 ઝેડ, બીજો માઇનસ 4 પ્લસ 5 ઝેડનો વર્ગ. 4ને વિભાજન એ પ્રમાણે અંદર ગુણો, શું કે તો કે 16 ઝેડ અને માઇનસ નિશાની આવશે. એ રીતે 5 ઝેડ સાથે ગુણશો તો 5 ચોક 20, ઝેડનો ઝેડ સ્ક્વેર સાથે ઝેડનો ઘન. તો આપણને શું મળી ગયા આના અવયવો 4 ઝેડ માઇનસ 4, એક 4 ઝેડ મળ્યા, બીજું માઇનસ 4 પ્લસ 5 ઝેડનો વર્ગ. 4 ઝેડ અથવા 4 ગુણ્યા ઝેડ લખો તો પણ ચાલે, બરાબર. 4 ગુણ્યા ઝેડ ગુણ્યા માઇનસ 4 ગુણ્યા 5 ઝેડ ગુણનો વર્ગ. હવે પાંચમો જોઈએ, 20 એલનો વર્ગ એમ વત્તા 30 એ એલ એમ, 20 એલનો વર્ગ એમ વત્તા 30 એ એલ એમ બરાબર. આમાં લખીએ આપણે 20 એલનો વર્ગ એમના અવયવ લખીએ, 2 ગુણ્યા 2 ગુણ્યા 5, 2 દુ 4 ગુણ્યા 5 એટલે 20 એલનો વર્ગ તો એલ ગુણ્યા એલ ગુણ્યા એમ. હવે બીજું શું છે? 30 એ એલ એમ, 30ના મારા અવયવ લખવા પડશે. 6 પંચા 30 તો 2 ગુણ્યા 3 6 ગુણ્યા 5 30 ગુણ્યા એ ગુણ્યા એલ ગુણ્યા એમ, 2 તેરી 6, 6 પંચા 30 એ એલ એમ. આમાંથી સામાન્ય અવયવ કયા કયા મળશે? જો 1 2, 1 5, 1 એલ અને એમ. બધા કેવા થઈ ગયા? સામાન્ય બેમાં સરખા હોય એવા બહાર લઈ લેવાના કોમન. 20 એલનો વર્ગ એમ વત્તા 30 એ એલ એમ. આ રીતે અવયવ લખી નાખીએ, 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા એલ ગુણ્યા એલ ગુણ્યા એમ વત્તા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા એ ગુણ્યા એલ ગુણ્યા એમ. આ મેં બધા અવયવો લખી નાખ્યા, બરાબર. આ વત્તા છે નિશાની, બીજી બધી ગુણાકારની નિશાની છે. બધામાંથી હું સરખું કોમન કાઢી લઉં. કયા કયા નીકળશે? 2, 5, એલ અને એમ. 2 ગુણ્યા 5 ગુણ્યા એલ ગુણ્યા એમ. અંદર શું શું વધશે? અહીંથી 2, 5, એલ અને એમ નીકળી ગયા, અહીંથી 2, 5, એલ અને એમ. તો 2 અને એલ વધ્યું અંદર, 2 ગુણ્યા એલ વત્તા અહીંયા 3 ગુણ્યા એ, 3 ગુણ્યા એ. આ શું થઈ ગયું? 10 એલ એમ અંદર 2 એલ વત્તા 3 એ. આમાં શું થઈ ગયું? 10 એલ એમ એટલે 10 ગુણ્યા 2 કરશે તો 20, એલનો વર્ગ એમ વત્તા 10 ગુણ્યા 3 એટલે 30 અને એ એલ એમ. અહીંયા 2 પંચા 10, એલ એમનો ગુણાકાર છે તો એલ એમ લખી નાખ્યું. 3 ગુણ્યા એ છે 3 એ, વચ્ચે પ્લસની નિશાની છે તો પ્લસ અને 2 એલ આમના. તો આપણને એક અવયવ 10 એલ એમ અને 2 એલ વત્તા 3, આ બીજો અવયવ મળી ગયો, બરાબર. હવે જોઈએ દાખલા નંબર 6, 5 એક્સ નો વર્ગ વાય માઇનસ 15 એક્સ વાયનો વર્ગ, બરાબર. તો આના આપણે અવયવ લખવાના છે. હવે 5 એક્સનો વર્ગ વાય છે એના અવયવ લખીએ તો 5 તો આમનામ અવિભાજ્ય સંખ્યા છે એટલે એના અવયવ પડે નહીં. એક્સનો વર્ગ છે તો એક્સ ગુણ્યા એક્સ, વાય તો વાય, 15 એક્સ વાયનો વર્ગ, 15ના 3 ગુણ્યા 5, 3 પંચા 15, એક્સ આમનામ, વાય માટે વાય ગુણ્યા વાય. હવે આ રીતે અવયવ લખી નાખીએ, 5 એક્સનો વર્ગ વાય માઇનસ 15 એક્સ વાયનો વર્ગ. તો 5 એક્સ સ્ક્વેર વાયના શું થશે? એક્સ 5 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય માઇનસ 3 ગુણ્યા 5 ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય. બંનેમાંથી કોમન શું નીકળશે? જો 5 એક્સ અને વાય, 5 એક્સ અને વાય, તો લખી નાખીએ 5 ગુણ્યા એક્સ ગુણ્યા વાય, અંદર શું વધશે? એક્સ માઇનસ 3 વાય.
એક્સ માઇનસ 3 વાય. તો આપણે લખી નાખીએ હવે 5 ગુણ્યા એક્સ વાય એટલે 5 એક્સ વાય કૌંસમાં એક્સ માઇનસ 3 વાય અને 3 ગુણ્યા વાય વધ્યું છે એ લખવાનું, 3 ગુણ્યા વાય એટલે 3 વાય. તો 5 એક્સ વાય કૌંસમાં એક્સ માઇનસ 3 વાય. તો 5 એક્સ વાયની અંદર ગુણશો તો એક્સનો વર્ગ થઈ જશે અહીંયા 5 એક્સનો વર્ગ વાય માઇનસ 5 તેરી 15 એક્સ વાયનો વર્ગ. દાખલા નંબર 7 જોઈએ. 10 એનો વર્ગ માઇનસ 15 બીનો વર્ગ વત્તા 20 સીનો વર્ગ. 10 એનો વર્ગ છે એના અવયવ લખીએ, 2 ગુણ્યા 5 ગુણ્યા એ ગુણ્યા એ. 15 બીનો વર્ગ છે એના અવયવ લખીએ, 3 ગુણ્યા 5 ગુણ્યા બી ગુણ્યા બી. 20 સીનો વર્ગ છે એના લખીએ, 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા સી ગુણ્યા સી. 2 દુ 4, 4 પંચા 20. હવે આ રીતે લખી નાખીએ, 10 એનો વર્ગ માઇનસ 15 બીનો વર્ગ વત્તા 20 સીનો વર્ગ. હવે એવું લખી નાખીએ, 10 એના વર્ગના 2 ગુણ્યા 5 ગુણ્યા એ ગુણ્યા એ ઓછા 3 ગુણ્યા 5 ગુણ્યા બી ગુણ્યા બી વત્તા 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા સી ગુણ્યા સી, બરાબર, ગુણ્યા 5 ગુણ્યા સી ગુણ્યા સી. તો આનું શું મળશે? જો આમાંથી બધામાં સરખું શું છે? 5. બીજું કયા છે? આ 5, આમાં 5, આમાં 2 છે પણ આમાં 2 છે નહીં, આમાં એ છે, આ બીજા બે સ્ટેપમાં એ નથી, બી નથી અને સી નથી, તો માત્ર 5 જ કોમન નીકળશે. તો 2 ગુણ્યા એનો ગુણ્યા એ માઇનસ 3 ગુણ્યા બી ગુણ્યા બી વત્તા 2 ગુણ્યા 2 ગુણ્યા સી ગુણ્યા સી, આટલું આમનામ જ રહેશે. હવે 5 આમનામ, 2 ગુણ્યા એ ગુણ્યા એટલે 2 એનો વર્ગ માઇનસ 3 બીનો વર્ગ વત્તા 4 સીનો વર્ગ. 2 ગુણ્યા 2 અને સી ગુણ્યા સી 4 સીનો વર્ગ. તો આપણને એક અવયવ મળ્યો 5, બીજો 2 એનો વર્ગ માઇનસ 3 બીનો વર્ગ વત્તા 4 સીનો વર્ગ, બરાબર. તો આ થઈ ગયા સાતમાના અવયવો. આઠમું જોઈએ કે માઇનસ 4 એનો વર્ગ વત્તા ચાર એ બી માઇનસ ચાર સી એ. તો માઇનસ ચાર એનો વર્ગ છે, એના અવયવો લખીએ તો માઇનસ એક ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા એ ગુણ્યા એ. અહીંયા શું કીધું? ચારના અવયવ પડે બે ગુણ્યા બે, માઇનસ નિશાની તો માઇનસ એક વડે ગુણાકાર કરી નાખ્યો, એનો વર્ગ હતો તો એ ગુણ્યા એ, ચાર એ બી તો બે ગુણ્યા બે ગુણ્યા એ ગુણ્યા બી, બે ગુણ્યા બે ચાર ગુણ્યા એ ગુણ્યા બી, માઇનસ ચાર સી એ આપ્યું છે, માઇનસ બે માઇનસ એક ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા સી ગુણ્યા એ. અને હવે એવું લખી નાખીએ તો માઇનસ ચાર એનો વર્ગ વત્તા ચાર એ બી માઇનસ ચાર સી એ. અને હવે એવું લખી નાખીએ માઇનસ એક ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા એ ગુણ્યા એ વત્તા બે ગુણ્યા બે ગુણ્યા એ ગુણ્યા બી ઓછા બે ગુણ્યા બે ગુણ્યા સી ગુણ્યા એ. આમાં સરખા અવયવો કયા કયા છે? તો એક તો બે, આમાં બે, આમાં બે, આમાં એ છે, આમાં એ છે, આમાં એ છે, તો એ એટલે આ કોમન નીકળશે. તો બે ગુણ્યા એ, બીજું બધું આમનામ રહેશે, માઇનસ એક ગુણ્યા બે ગુણ્યા એ વત્તા બે ગુણ્યા બી ઓછા બે ગુણ્યા સી, આટલું આમનામ રહેશે, બે એનું આમ બે એ આમનામ, માઇનસ બે એ વત્તા બે બી ઓછા બે સી. તો જવાબ શું મળ્યો? આમાંથી બે એક અવયવ બે એ મળ્યો, બીજો માઇનસ બે એ plus two B minus two C. આના અવયવ મળી ગયા કે બે એક કૌંસમાં બે એ માઇનસ બે એ plus two B minus two C. તો સાતમાનો જવાબ થઈ ગયો, બરાબર. હવે આપણે માઇનસ ચાર એનો વર્ગ એટલે તો આઠમો દાખલો કે માઇનસ ચાર એ વર્ગ વત્તા ચાર એ બી વત્તા માઇનસ ચાર સી એ. હવે પહોંચ્યા નવમો દાખલો. તો નવમા દાખલામાં હું કીધું એક્સ સ્ક્વેર વાય ઝેડ વત્તા એક્સ વાયનો વર્ગ ઝેડ વત્તા એક્સ વાય ઝેડનો વર્ગ. આ આપણને આપ્યું છે. આનો આપણે અવયવ મેળવવાના છે, તો એક્સ સ્ક્વેર વાય ઝેડના લખી નાખીએ તો એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. એક્સ વાય સ્ક્વેર ઝેડના લખી નાખીએ તો એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. એક્સ વાય ઝેડ સ્ક્વેરના લખી નાખીએ તો એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ. આના શું થઈ ગયા અવયવો. હવે અવયવોને જે રીતે આપ્યા છે એ રીતે લખી નાખીએ લાઇનમાં કે એક્સ સ્ક્વેર વાય ઝેડ આપ્યું છે, પછી વત્તા એક્સ વાયનો વર્ગ ઝેડ વત્તા એક્સ વાય ઝેડનો વર્ગ. અને અવયવ લખી નાખીએ એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ વત્તા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ વત્તા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ. બધામાં કોમન શું છે? એક્સ વાય અને ઝેડ, એક્સ વાય અને ઝેડ, એક્સ વાય અને ઝેડ. તો એ કોમન લઈ લઈએ, એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. તો અંદર શું વધશે ગુણાકારમાં? ગુણ્યા ઝેડ ગુણ્યા, આમાં એક્સ વધ્યો, આમાં વાય, આમાં ઝેડ, એક્સ વત્તા વાય વત્તા ઝેડ. તો આનું શું થઈ ગયું? એક્સ વાય ઝેડ કૌંસમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ. આના અવયવ મળી ગયા એક્સ સ્ક્વેર વાય ઝેડ વત્તા એક્સ વાય સ્ક્વેર ઝેડ વત્તા એક્સ વાય ઝેડ સ્ક્વેરના એક્સ વાય ઝેડ અને એક્સ વત્તા વાય વત્તા ઝેડ. દાખલા નંબર 10, એ એક્સનો વર્ગ વાય વત્તા બી એક્સ વાયનો વર્ગ વત્તા સી એક્સ વાય ઝેડ બરાબર. હવે આના અવયવો લખી નાખીએ. એ એક્સનો વર્ગ વાય બરાબર એ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય. બી એક્સ વાયનો વર્ગના અવયવ લખી નાખીએ, બી ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય. સી એક્સ વાય ઝેડના અવયવો લખીએ તો સી ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. સામાન્ય અવયવો છે એટલા માટે કાંઈ જરૂર છે નહીં બીજી. એ એક્સનો વર્ગ વાય વત્તા બી એક્સ વાયનો વર્ગ વત્તા સી એક્સ વાય ઝેડ બરાબર સી એક્સ વાય ઝેડ. આના અવયવો લખી નાખીએ તો શું થશે? એ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય, એક્સનો વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ વત્તા બી ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય વત્તા સી ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. સી ગુણ્યા એક્સ વત્તા ગુણ્યા વાય ગુણ્યા ઝેડ બરાબર. અહીંયા બે જગ્યાએ પ્લસની નિશાની છે, બીજા બધે ગુણાકારની નિશાની છે. હવે બધામાંથી સરખું શું છે? તો એક્સ છે, આમાં એક્સ છે, આમાં એક્સ છે, આમાં વાય, આમાં વાય, આમાં વાય, આમાં એ બીજો એ અને એક્સ છે, આમાં બી ને વાય છે, આમાં સી ને ઝેડ છે. તો એક્સ ગુણ્યા વાય એક કોમન નીકળ્યું, બધું બાકીનું આમનામ રહેશે. એ ગુણ્યા એક્સ વત્તા બી ગુણ્યા વાય વત્તા સી ગુણ્યા ઝેડ બરાબર એક્સ ગુણ્યા વાય તો એક્સ વાય કૌંસમાં એ એક્સ વત્તા બી વાય વત્તા સી ઝેડ. આના અવયવ કયા કયા મળ્યા? એક્સ વાય અને કૌંસમાં એક્સ વત્તા બી વાય વત્તા સી ઝેડ. તો આપણને અહીંયા દસે દસના અવયવો મળી ગયા છે. હવે પછીનો દાખલો છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.